બનાસકાંઠાના શિહોરી ભીલડી નેશનલ હાઈવે રોડ ઉપર આવેલા ખીમાણા પાસે લાકડા ભરેલ ટ્રેલરને નડ્યો અકસ્માત, ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી પસાર થતો રાધનપુર ડીસા નેશનલ હાઈવે ઉપર આવેલા ખીમાણા પાસે માતાજીના મંદિર નજીક એક કંડલા પોર્ટ તરફથી લાકડાની સાઈઝો ભરી જઈ રહ્યું હતું. આ દરમિયાન રોડ ઉપર ચાલુ વરસાદે ગાય રોડ ઉપર આવી જતા ટ્રેલર ચાલક કબૂલચંદ સુગનારામ રહે અલવર રાજસ્થાનવાળાએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેલર રોડની સાઈડમાં ઉતરી ગયું હતું અને ભરેલા લાકડા ડ્રાઈવર કેબિન ઉપર પડતા ડ્રાઈવરનું કમકમાટી ભર્યું મોત થયું હતું. જોકે ઘટના અંગે શિહોરી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતક ડ્રાઈવર કબૂલચંદની લાશને પીએમ અર્થે ખીમાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આવા રોડ પર રાખતા પશુઓ માટે તેમજ રોડ ઉપર પડેલા મસમોટા ખાડાઓને કારણે આવા અનેક લોકોના અકસ્માતોમાં જીવ ગયા છે, ત્યારે ઘટતું કરે તે જરૂરી છે. જો કે મુડેથા ટોલ પ્લાઝાથી ભલગામ ટોલ પ્લાઝા સુધીનો રોડ ખખડધજ બની ગયો છે અને આવા અકસ્માતો સર્જાય છે, ત્યારે હવે આના માટે જવાબદાર કોણ? કેમ નેશનલ હાઈવે ઓથોરિટી સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી? લોકો પોતાના વાહનો લઈને પસાર થાય છે, એનો મોટો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ રોડ ઉપર પડેલા મસમોટા ખાડાઓ પૂરવામાં રસ નથી. જો નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીના કારણે આવા કેટલાય લોકો મોતને ભેટ્યા છે, ત્યારે હવે તંત્ર દ્વારા આવનારા દિવસોમાં ભાદરવી પૂનમના મેળાના લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં જગતજનની અંબાજીના દર્શન કરવા માટે પગપાળા જશે અને આવા ખાડાઓ અને રખડતા પશુઓના કારણે કોઈ મોટો અકસ્માત ન થાય તેની કાળજી રાખીને પેટ્રોલિંગ કરી રોડ ઉપર રખડતા પશુઓને હટાવવા અને ખાડાઓ પૂરવામાં આવે તે જરૂરી છે, અન્યથા પસ્તાવવાનો વખત આવે તો નવાઈ નહીં.